નમસ્કાર ખેડૂત મિત્રો, હું Lalit Solanki Agricia agro private limited company તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જસદણ તાલુકાના વડોદ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે. તેમણે ગુવારનું વાવેતર કરેલું હતું અને ગુવારમાં ખેડૂતને પુષ્કળ પ્રમાણમાં વાયરસનો એટેક આવી ગયો હતો. એ એગ્રીસિયા કંપનીની પ્રોડક્ટ છે જે રિટોરવા, એની ભલામણ કરી હતી અને તે પ્રોડક્ટ આપણે ખેડૂતે ઉપયોગ કરેલી છે. તો સૌપ્રથમ ખેડૂતનો પરિચય અને તેને કેવું રિઝલ્ટ લાગ્યું તેની માહિતી મેળવીએ. તો તમારું નામ, ગામ?
મારું નામ રણછોડભાઈ નારાયણભાઈ સદાદિયા, ગામ વડોદ. અને મેં આ દવાનો ઉપયોગ કર્યો તે પછી મારે રિઝલ્ટ સારું આવ્યું છે. પહેલાં બે ત્રણ દવાઓ છાંટ્યું પણ ત્યારે કાંઈ રિઝલ્ટ આવ્યું નહોતું. અત્યારે શીંગુમાં ઉતારો વધી ગયો છે અને ઉપર છોડે ફૂટી ગયા છે, એટલે રિઝલ્ટ બહુ સારું છે. આ
ટૂંકમાં આ ખેડૂત મિત્રો, ખેડૂતનું કહેવું એવું છે કે જ્યારે ગુવારમાં વાયરસ હતો ત્યારે એનું જે વધવાની, જે ગ્રોથ કરવાની શક્તિ હતી એ ખતમ થઈ ગઈ હતી. તે પછી રિટોરવાનો ઉપયોગ કર્યા પછી એને નવી ફૂટ કાયદેસરની આવી ગઈ છે અને ગુવાર રેગ્યુલર ઉતરવાનું ચાલુ થઈ ગયો છે. એટલે એ પણ એક આપણે બેનિફિટ જોઈ શકીએ, કારણ કે ગુવાર રેગ્યુલર ઉતર અત્યારે ભાવે સારા છે, તો ખેડૂતને પ્રોફિટ થયો છે. અને તમારો આ એક તમે સ્પ્રે માર્યો તે પછી ગામમાં ઘણા વ્યક્તિ એગ્રો એ દવા લેવા જાય છે, કેટલા,
હા હા, મારો ગુવાર જોઈને બે ચાર જણા બીજા હતા ને દવા લઈ આવ્યા.
અને તે બધાને કેવું રિઝલ્ટ?
આ બધાને રિઝલ્ટ આવ્યું છે.
ટૂંકમાં જેણે જેણે ઉપયોગ કર્યો તેને સારું રિઝલ્ટ છે.
હા.